તો મહત્વપૂર્ણ સમાચાર દાંતાથી સામે આવી રહ્યા છે, જ્યાં યાત્રાધામ અંબાજીમાં સતત બીજા દિવસે મેઘમહેર. યાત્રાધામ અંબાજીમાં સતત બીજા દિવસે મેઘમહેર, જ્યાં ભારે વરસાદથી અંબાજી હાઈવે પાણીમાં ગરકાવ. ત્યારે બપોર બાદ વાતાવરણમાં આવ્યો પલટો, જ્યાં વાતાવરણમાં પલટો આવતા ભારે વરસાદ ખાબક્યો. ત્યારે અંબાજી દાંતાના બજારોમાં પણ ઘૂંટણ સમા પાણી જોવા મળ્યા, જ્યાં અંબાજીના હાઈવે માર્ગ ઉપર પણ ટ્રાફિક જામ સર્જાયો. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે યાત્રાધામ અંબાજી, કે જ્યાં યાત્રાધામ અંબાજીમાં સતત બીજા દિવસે પણ મેઘમહેર જોવા મળી. ભારે વરસાદથી અંબાજી હાઈવે જે છે પાણીમાં ગરકાવ થયો. બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જ્યાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવતા ભારે વરસાદ ખાબક્યો હતો. ત્યારે અંબાજી દાંતાના બજારોમાં પણ ઘૂંટણસમા પાણી જોવા મળ્યા, જ્યાં અંબાજીના હાઈવે માર્ગ ઉપર ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. ત્યારે જે કહી શકાય હાલમાં દેશભરમાં વરસાદી સિઝનની શરૂઆત થઈ છે, જ્યાં ગુજરાતમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. ત્યારે હાલમાં ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે. ત્યારે જેના પગલે જે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળે છે. ત્યારે દાંતા તાલુકામાં પણ અનેક વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે આજે ફરી દાંતા તાલુકામાં પાણી જે જોવા મળ્યું હતું, રસ્તા ઉપર પણ પાણી જોવા મળ્યું. ત્યારે યાત્રાધામ અંબાજીમાં પણ વરસાદી માહોલ સર્જાયો હતો. તેજ પવન અને ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ. આ સાથે જ આજે અંબાજી અને આજુબાજુના વિસ્તારોમાં બપોર બાદ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો અને જ્યાં વરસાદની શરૂઆત થઈ હતી ત્યારે આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. ત્યારે દિવસે પણ અંધારપટ છવાયું હતું. જ્યાં અંબાજી પંથકમાં વરસાદી માહોલ છવાતા ધરતી પુત્રો પણ ખુશ થયા હતા. ત્યારે દિવસભરની ગરમી અને ભારે ઉકળાટ બાદ આજે ફરી બપોર બાદ અંબાજી પંથકમાં જે કહી શકાય કે ધમાકેદાર જે વરસાદની એન્ટ્રી થઈ હતી અને જેને લઈને લોકોએ પણ ભારે ગરમીથી રાહત મેળવી હતી. ત્યારે આ સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને જ્યાં વરસાદ વરસતા અંબાજી રોડ રસ્તા ઉપર પણ પાણી ફરી વળ્યા હતા. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં જે અંબાજી હાઈવે જે છે ત્યાં પાણી ફરી વળ્યા હતા અને જ્યાં પાણી ફરી વળતા લોકોને પણ હાલાકી ભોગવવી પડી હતી. ત્યારે હાલ તો અંબાજી હાઈવે માર્ગ ઉપર ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. યાત્રાધામ અંબાજીમાં વરસાદ ખાબક્યો છે કે જ્યાં જે વરસાદ થતા રસ્તા ઉપર પણ જે પાણી ભરાયા હતા અને પાણી ભરાતા જે કહી શકાય લોકોને પણ હાલાકી ભોગવવી પડી હતી. ત્યારે વરસાદ વરસતા ધરતીપુત્રો પણ ખુશ થયા.